એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ઓ યતાઈ યતાઈ લે રે ભલા મણ
હા, આ આયો.
તમારો હા
આ જોજો, ઉપાધિ કરી હ.
તમે એટલે શું કારણ રોવા?
આબુ હ કે મારા હંગાત,
એ તારા અંબાજી ના આવાય.
પણ મોનતો જ નહીં.
જગુબા તમારા પગે આવું, હું મા પગે આવું.
ઓ પા દોઢાઈ ના તો ભરેલા હે ને બાપ જે બાપ ગોરમ તારે ના આવાય. તું અમે નેટ હેડી હે, તું તો હેડે તો છી.
પણ હું મા પગે આવું.
ઓ
પણ એ ના કહેવાય એવું.
પણ બાપ એવા બેટા હોય ને પાહા
પણ વાત સાચી, પણ મોનતો જ નહીં. મેં કીધું કે હું તારો લે રમકડા લેતા આય, પણ મોનતો જ નહીં પાવ.
પણ તો પણ અમાર ના કહેવાય. હવે તમારો છોકરો હોય તો હોમું હોમું બોલો.
હા, હું ફોલા ઉભા રહો.
હા પોલાવો.
એ હમણાં હું આવું ને એટલે તારો લે રમકડા લેતા આય અંબાજી થી. મોન તું હો.
હા હા.
અને તાર મમ્મી કહે છે કે અંબાજી ગયા હો. લડો.
હા તૈયાર થઈ ગયા.
હા, તૈયાર થઈ ગયા આપડે તો.
ચલો જોડી રોકડો લીધો.
બે જોડ.
તે બે જોડું કરવા છે.
પણ મારે તો પાછું નાવા વધારજો.
હા વાત સાચી. હ લડો તાર
લડો.
રાવતે હજી કેટલા રહ્યા? હજી આયા નહીં કઈ નો. હું તો તૈયાર થઈને બેઠો હું. આ ધજાએ લાવી દીધી હે. ના ના ના, જો કે ઓ તારી, એટલે આવું કરીને આયા એટલે તમે
લે આયો આયો, લે હળો. આ હું હાથ ના દુખીને એટલે યાર. હો આગળ જતા આવે ખભો પહેરાઈ દે હો.
એવું એમ ને? અને હું કહું, કપડા કેટલા જોડી આયા?
હા, કપો તો ત્રણ જોડી લાવ્યો.
એવું એમ? હા, તો મેં તને જોડી જ લીધા હે. તો હું કહું વાપરો, પેલા હમણાં આવશે મોરે, બરોબર?
લવો હા હા,
એટલે આપણે ફટાફટ હેડો યાર.
લે હળો હળો.
હા હા, હેડો.
એમ તો કેવાય હેડો હો પહાડી પડો રો ભલામણ.
હા હા,
હા અલ્યા તારી
અલ્યા
તમ તમે ચીરે લઈ ગયા
છેડે એટલે અમે તો એમ હતું કે આજે પહોંચી જાય, પણ તમે જવા લેટ થયા હો ને યાર.
એ વાત સાચી, પણ અમે વાળી આ એમ તેને બોલાવજો તો બોળી.
અમારા વળી યાર આવતા નતા આયા યાર. હેડ એવું એવું હતું.
મારે પેલો છોકરો હંગાત થયો તો ફોહલા બાર એવું પણ પણ ના હેડે કે
તો પણ લેતા આવો તો તાર. લે એ તો હવડા હવડા યાદ જ વાત.
ના.
ના ના રાતે ખોટે ખાલી આપણે હેરાન થઈએ યાર.
એવું છે? હા, એ વાત સાચી. આમ તો
લડો તાર.
આ મેં કેવો બંધારણ બંધારણ ખબર ફોલ્લા પડી ગયો.
હા વાત સાચી. મેં ખોરામ ફોલ્લા પડી ગયો.
હું કહું, હા, બોલો અંબાજી માતની જય.
હવે એકવાર અંબાજી અંબાજી માની જય બોલાવી દો. બોલો અંબે માની. લડો તાર.
લો
વાત પર તારા તારા માબુ નહીં, હું તને પોર લઈ જઈશ. તારા ઉંમર નેની પર સમજો બેટી.
ના કાકા, તમે ગમે તે કહો, હું તો આબાનો ને આબાનો આબાનો.
ઓ તારી ઓને એવી જબરજસ્ત લટ ચાલી હા કે પેલા હમણાં આવશી તો અમને કે છોકરાને તૈયાર કર્યો તો કે હા આપણે જાવું નહીં. એટલે હવે મારા ઓને કોક ફોલાઈને વાત કરવી પડશે. દસ વીસ રૂપિયા આલું એટલે ઓને પૂરવું પડશે ભાવ. વાત ઓફર મારું કેવું એમ કે અમે કંઢિયા કંઢિયા જઈએ જગુભા, એમ થઈ રાવ થઈ પછી આગેવાન અને આપણે કરવાઈ બરોબર. આ બધા જઈએ.
ના
તમ તમારે તારે જે પેલો ખટારો લાવવાનો હોય એ ખટારો હું લેતા આવું, પણ તારા આબુ નહીં ને વરસાદ ચાલુ પુડા, તને ખબર નહીં પડતી.
ના, મારે આબુ હે ને આબુ ને આબુ હે.
એટલે તારે મારું માનવાનું કે નહીં માનવાનું લે? હા, એટલે તું તારા બાથી મોટો હી, એટલે હું કરવાનું કેજે મને.
હા,
પેલા હમણાં આવશે તો મારે જવાબ હું આલવાનો? હા,
તો હું એ તમને નહીં જવા દઉં તો હું એ નહીં જાઉં.
મને નહીં જવા દે લે તારા બાને.
ના ના,
ઓ તારી, એટલે હું તારો બાપ લે તું.
તમે
હા, તો મારું કેવું એમ કે તું આટલી વખત તમ તમારી જોઈ તારી ઉંમર નાની પર બરોબર બટી, તારા હેડે કાંઈ નહીં તો પછી પેલા તારા વાદે મને અડીએ ચરાઈ દે, કારણ કે તું હેડી નહીં તો પછી મારે તને મેલીને કેવી રીતે જાવું? તો પેલા ના હલવાઈ.
આબુ તમે ગમે તે કરો પણ હું તો આબાનો ને આબાનો આબાનો.
હાર તો વાત પર મારું કેવું એમ કે તું હેતરમાં જા, પછી આપણે જઈએ, કારણ કે પછી હેતરમાં જાય તો પછી ફરાર થઈ જવું, પછી છોકરો એ જાતો પછી હોતો નહીં. પણ હાલ કોક કરી ફોહલાવ એને. હા તો બર હેતરમાં જા તું.
ના ના, તમે એમ કઈ જતું રહો ને અમને એકલા હેતરમાં કાઢો એમ કહો.
હારું તને બેહો હોય હેતરમાં ના જાવ હોય ને તો મોનતા તો લગર નહીં પા. હપુ તું ડાયરેક્ટ તું તારી પર જ જવાબ આલવાનો લે તારા બાના.
હા જ ને, તાન તમારે એકલા જાવું ને અમારે ક્યાં મેલીને જો.
અલે મારું કેવું કે જો તારી ઉંમર નહીં થઈ ને તું હેડી કે ના યાર.
હું તો આબાનો ને આબાનો જો.
આ તારા જાફરા જેવા બાલ જોજે અને આ શર્ટ ના બટ જોજે, કપડા પડે હી? હા પડે કપડા એમ કેજે, ચોકમ પડે હી?
હા જ ને. અરે
વાત કરી પુડા બે મહિનેથી તું કપડા લાવ્યો નહીં. હા પૂછા આ જાફરા બાલ કપાયા, પેલા કલ્પન કાલ કીધું તું કે બાલ કાપી નાખીએ, આ તું જાજે ચમ ગયો નતો લે?
પૈસા આલા તે બાલ કપા જાવ.
હારું તાન બેહો, પેલા જગુ પાને કોઈ આવી અને કોઈ મને બોલી તાને તમારી વાત છે. બેહો તમ તમાર તમે વાત છે.
એ રાવતાઈ, ઠેલો ભાવ ઉતારો કે યાર, મને શરમ આવે યાર.
હા, ચમ તમે નડ્યો કોઈ? સારી શરમ આવે
અલે એમ તો એવું ના હોય ભલા મને, આપણે માતાજી જીએ શું કેવું?
લે, અમાર માથે ઠેલો પડે, તમને હું નડે એમાં?
પણ આ ઠેલો નેચે ઉતારો શું હતો?
પણ તમે કોઈ ભાર કરે
પણ મને યાર શરમ આવે, તમે લઈને હેડો ને.
તે શરમ આવે ઘેર રહો, અમે જાઓ.
અલે મિલન ટેટ તમે લડ્યા વગરના
એ ભરો, એ વાપરો તમે એમ થઈ હાલ તો તમે ભલે ગભે કર્યો પણ આગળ જઈને તમે માથે કરશો બરોબર?
ઓવે હજુ ખબર નહીં.
એટલે બરોબર હોય એમ જમ ફાવે એમ કરતા બરોબર. હેડો આપડે.
ઠેલો હેડો તાન શું હતો મને
આપણે જસુભાઈ ટોકો પાડો. ઓ જસુભાઈ બહાર આવો ના.
હા
એટલે જેટલા રહ્યા આવડી યાર, પછી મોડું થાય યાર.
અલે ઓન કીધું તું કે આઈ બહાર ઉભા રહ્યા અંદર બેસી જાય હજી તો કેમ કોઈ ઠેલો બેલો લીધો નહીં?
રાત થઈ.
એટલે નહીં આવવાનું કો
ખબર નહીં હો.
એટલે હા બાનું તો પણ જબરજસ્ત ભોગો વાગ્યો યાર, ના થવાનું થઈ ગયું.
ચમ
કેમ ચાલો?
હવે યાર આ તૈયાર થયો જોજો, આપણી ઉંમરના ડોહા અંગત આપણે બધા સેટ થઈએ એની જગ્યાએ આરો તૈયાર થયો. આમ ઉભો રહ્યો આમ.
પેલા લાડ કર્યા હોય તો હંગા થાય જ ને, જોજી એ લઈ ગયા છે હંગા. શું કેવું એમ તો?
અરે
હા
હા વાત સાચી હે.
ના ના, પેલા હનો આલ્યો છે.
અલ્યા રાતે હનો કશો નહીં આલ્યો. હું તૈયાર થઈ નહીં બેન ફ્રેશ થઈ જગુ બાર બાર બેહી રહ્યો તો એટલામાં હું કીધું અને ખાલી કે હું અંબાજી જઉં બરોબર, અમારા કંઠી અંગાત તે તું ઘેર રહેજે ને તારા જે જોતું હોય તમે તમારે મન ક્યાં હું લેતો આવું.
હા હા
એમાં તો મારી પેલા ફટાફટ તૈયાર થઈને ખાટલા બેહી ગયો કે મારા આબુ એકનો બે ના થાય યાર ફૂડો.
હવે હા
જગુભા, મારો છોકરો હંગાત થયો, બેહી ગયો કે ના બેહી ગયો ઘેર?
વાત સાચી હ. આ તમારો છોકરો હોય એ આઠ પકડે હ.
હાથ એટલે ના પૂછવાની યાર પકડી હો અને જબરજસ્ત.
તમે તમારા કાકાને હાથ પકડતા ખબર હે ને?
મારે ખબર હે કે યાર જો મારા કાકો અઠીલા હતા પાછળ મુએ અઠીલો થયો એના પાછળ પછી આયા આવો પાછો યાર.
તો પછી આખું ખાનદાન એવું છે, પણ છોકરા ચાલુ માને તા.
એ બધી વાત મિલવા આવતે છોકરા કીધું ઘેર જતો રે, તારે નહીં આવું તું ઈ કઈ હેડે કી.
નહીં જો, હું તો આવવાનો.
તારા યાર હું તને કહું વાત પર તારા ખટારો લાવો હું ખટારો લેતા આવીશ.
માં ખટારો નહીં લાભો, માં આબુ.
હવે હંગાત કરો તું.
હું કહું જો અરે અરે ને લઈ તો નહીં જાતા છોકરાને, પણ આપણો છોકરાને સડાવે બરોબર.
હા ના
ચમકાય છોકરું બચારું વિલાય, આપણે નામ છોકરાને બોલાવી અને બોલાવીને લઈ લઈએ હંગાત હો.
હા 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 હોગ જસુભાને હેરાન કરતો.
હા, અને આપણે ઠેરો બેલો ઉપડાવો હોય તો ઉપાડી જાય યાર.
હા યાર, છોકરું જબ્બર હ પાહો.
હા હારું હેડો લે બટુભાઈ,
એક વાત કહું હે,
હું કહું આપણ
તારા હંગાત આબાનું હો, હો ના પાડતા રહ્યા.
તા કાકો ભલે ના પાડતા બુડા, તા કાકો ચમ નહીં લઈ જતા ખબર?
કેવું હા
ઈવન પાવું હારું હારું ખાવા ના મળે યાર.
હા, કેવું કેવું ખાવાનું હોય ઈકન, હોક ના પાડતા રહ્યા હો. તાર આબાનું હો.
તું હટ ચાલી ને એરી ને એરી જ પકડી રાખજે કાકા, હું આબાનો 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 બરોબર.
હો ચેડે બધાને અમે હા કહેવરાઈએ, તું ખાલી હા ખાલી ના ના પાડતો હો રોજે.
જસુભા રવા દો, નહીં લેવો ખોટા ખાલી રવા દો.
હા એ તો સમજાય યાર કરવા યાર ને એમથી સમજાય.
તમે સમજાવો. હા
જગુભા હું કહું હવે છોકરું વિલાય અને લઈ લો લે.
રિહાણું
એવું નહીં યાર, હવે આપણે તો હેરાન થઈએ પણ કે છોકરું હેરાન થાય બરાબર. અત્યારે વરસાદ ના મળે કેવું પડે.
હા મારું કેવું એમ કઈ યાર વરસાદ વરસાદ આવે અને કદાચ ફોલા બોલા પડી તો મારો ચોકન જોખમ બે આલવી યાર તમારે.
રાતે કોઈ યાર છોકરું લેવું પડે હવે રિહાણું હોય તો.
એટલે વાત હજી લેવા ના નહીં યાર, પણ આ વરસાદની અત્યારે આકાશી હાલે, આ વચ્ચે વરસાદ થાય અને ફૂલામ બોલા પડી જવાબદારી કોણ લે? હાલ્યો.
પણ લે લેવો પડે યાર છોકરો.
હા હવે ક્યાં જતો રહે તાર નહીં આબુ.
ના, હું તો આવવાનું જો, હું તો આવો તો તમારા આબુ તો એની પાસે જતા રહો જો.
બસ આવી રીતે આ થોમું હોમું બોલો જગુભાઈ યાર.
હવે લઈ લો હળો તારા હંગા ત્યો ચો મેલ શકો.
વાત ઓભળ ચોય હાથ વચ્ચે જો ચોય બેહવા બેહવાનું સ્ટેશન રાખ્યું કે ચોય એમ કીધું કે મને ચારા બારા બીજા કોઈ થયા તો સમજી લેજે હાથ વચ્ચે મિલીને આવતો રહે પાહો.
હા સારું.
ના ના એ તો જસુભા હું ગેરંટી લઉં ભાઈ, મારા હંગા ત્યાં છે,
હા કોઈ જગુભા આખું પાછું થયું ને તો હું તમને જલીશ પાવ છું તમને કીધું
કશો વાંધો નહીં. આપણા અંબાજીમાં ઉપર છોડી મેલો ફાઈનલ.
ફાઈનલ.
વાત સાચી હોય તો
હા તો ઉભા હું ઠેલો ને લઈને આવું બરોબર.
હા લઈ લો.
હા લેતા હો. તૈયાર થઈ ગયા ને હવે તો?
હા
બુડા આવ્યા આમ થોડો હસ બુડા.
હા તાન હા હવે તો હા હવે હું આ ચંપલ પહેરતા ઘેરથી જા, જલ્દી જા દોડ.
ચંપલે લીયા લેવા તાણા ને હવે.
હવે ચંપલ લઈ આલ્યા કે નહીં લઈ આલ્યા?
ચંપલ ચંપલ પહેરતા ચલો પડે. વાત વાપરો, મારા જોડે ઠેલો નહીં, ત્યાં ઠેલી લીધી હોતો જ નહીં આવે ને.
હા,
પછી એ
ના હું હતો.
હા,
હોય આમાં તો શરમ આપણો
હા, એમાં હું વાળી લાવવું હોય જાય.
તાણ.
ઓરે તો કોઈ નહીં લાવવું, આ ખાલી બે જોડી કપડા કદાચ પડી પછી તમારે એક આધાર ઠેલામાં રાખ.
આ જગુબા કોકી યાર, હવે તો ઠેલો ઉતારે યાર.
એટલે એમ તો પણ તમે કેમ એટલા બધા રીતે બોલો હો?
પણ મને યાર નહીં ગમતું આવું બધું.
લ્યો પકડો પકડો યાર, જોરા તો લે મારા માથે લ્યો, પકડી લ્યો.
પણ મારે તો જલવા ના આવે.
હા હવે નહીં પકડો ભાઈ.
એ તમે યાર હજુ હેડે નહીં, પેલ પેલ છે લડવાનું કેમ ચાલુ કરો યાર?
એટલે પણ યાર આયા તને કે ઠેલો ઉતારો ઠેલો ઉતારો, મારા માથે પડી એને હું નળે હે?
એટલે તમારો પાર અડે યાર, એમ તો તમે ઠેલો આલ દેજો.
આ લ્યો, અમે નહીં ભરાયો ઠેલો.
પણ મારું કેવું કે એમને કપા દુખતા હોય તો એમને કદાચ ના પહેરી યાર.
તાણ આઈ ગયો.
લે જો
હા, જો અમાર બંકો તૈયાર થઈ ગયો.
સંપર્ક તો હું ચાને લઈ આલે યાર.
હવે તો સુભાઈ એકવાર અંબાજી માની જય બોલાવી દો.
બોલાઈ દેજો તમે, કારણ કે વડીલમાં તમે આવો મોટા.
હા બોલો અંબાજી માની
જય
જય
લડો તાણ.
લડો તા.
પપ્પુ ભાઈ મેહોણાના મનુ ભાઈ હેડા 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 રે અંબાજી રે ધામ.
જરૂર છે અંબાજી દૂર છે.
જય અંબે.
જય અંબે. મજામાં?
બોલ. હા
વાત વાપરો, હજુ આપણે કિલોમીટર જ કાપ્યું બરોબર, કારણ કે જો આપણે આવડ ત્યાં છો ને તો આપણો ટાઈમ જાય નહીં રાવતે.
વાત સાચી હે. વાત સાચી.
ના ના
એટલે વાત વાપરો, મારા મગજમાં એક અંબાજી માનું ફર્સ્ટ ક્લાસ ગીત હ, મારા જ નામનું, કારણ કે પહેલી તારીખે મેં ખુદ લોન્ચ કર્યું હે.
ના હોય.
એ રીત ગીત જો હું ગાઉં તમને બધે બધા હરખમાં આવી જાય.
તો તમારી સૌથી સારું ઘરનો રસ્તો હારો હું કેવું?
હા, જો વાત વાપરો તો હું એ ગીત ગાઉં, તમે ખાલી પાછા રાગ પૂરજો અને ખાલી હું આપણે હેડે જઈએ એમને એમ તમે આગળ આગળ ગાય જાજો, બરોબર?
હા હા તો હા હા
કરવાઈ બરોબર?
હા બરોબર
આપણે ઠેઠ માતાના ધામ ઉઠી જો ને તાન ઉઠી આ ગીત ગા ગા કરવાનું, સમજે તમે વાત ના?
તાન કઈ ગીતો ગાવ
બરાબર.
હા, વાત સાચી.
હા રાતે હા
પણ હું કહું આપડો આમ પાવ હારું ગાજો, પગ ઉપડે એવું યાર.
બધી રીતનું સમજે તમે વાત ના?
હા હા.
કમ્પ્લેટ તમે તમારી એની જવાબદારી મારી.
હા લાવડો તો.
જય અંબે. વાત વાપરો. એ આજુબાજુ બાજરો અંબે માનો આશરો.
આજુબાજુ બાજરો અંબે મારો
માનો આશરો. આ ડુંગરું કેનું, આ રોડ કેનું, આ સુર કોનું, અંબાજી કોનું, આજુબાજુ બાદરો અંબે માનો આશરો. આજુબાજુ બાદરો અંબે માનો આશરો.
તો વાત વાપરો બરોબર, ફટાફટ હેડો હવે આપણે
હા હા,
આરે ગાતા ગાતા હેડો.
ગાતા ગાતા. આ રોડ કનો
બોલ મારી અંબે જય જય અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર હે, જાના જરૂર હે.
અંબાજી દૂર છે, બોલ મારી અંબે,
જય જય અંબે,
અલ્યા તારી ચકલી હે, પાણી પીતાવ. એટલે માં કાકુ છે ગયા. હમ, માં કાકુ ને જતા રહ્યા મમ્મી. હમ, માં કાકુ જતા રહ્યા મમ્મી.
એટલે ચમ છોકરા, એ છોકરા, એ છોકરા, શું થયું છોકરા? ચમ રો બેટા?
હું પેલા મા કાકા અંબાજી જાતું હોય ને તે પાણી પીવા ગયો ને તે મારા કાકુને જતા રહ્યા રોડ ઉપર મેલે.
ના હોય, કેટલી વાર થઈ?
આ આ વાર થઈ થોડી.
કેટલા જણા હતા ને?
પાંચ જણા હતા.
હટે, તું ચિંતા ના કર, બરોબર?
હમ.
હું અંબાજી જઉં, બરોબર? અને તને મારા જોડે હંગાત હંગાત લેતો જઉં. જો તાર કાકાને ભેટાડો થાય ને તું તને હું તને મેકી દઈશ, બરોબર? લે હડો.
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, અંબાજી દૂર છે.
જાના જરૂર છે.
છોકરા, એ છોકરા,
ના ચોરી કોઈ ના યાર.
અરે છોકરો તો છે જગુભા.
અલ્યા ભલા મને હું તો આગળ હેડું.
અલે તો પૂછરા આગળ હતા, પેલું ગોનું ગાતો તો તારે હું આગળ હતો, તમે પાછળ હતો યાર.
બધાને ગાવાનું ધોન આલ્યો, છોકરાને ઓર રાખ્યું કોઈને?
અલ્યા છોકરો તો અમને ખબર નહીં, અમે તો આગળ આગળ હેડો.
અલે તમારા વિશ્વાસ યાર હું લઈને આવ્યો તો તમને શું કીધું કે છોકરાની ઓર રાખજો યાર.
અને ક્યાર ક્યાર
અલ્યા પણ મારા મને ચેર ચેર હેડી આવે.
અલે એક ને એક છોકરો હતો, એમાં યાર હું ખોઈને બેઠો છી ખબર હવે ચો જો હશે કેવા હાલતમાં હશે યાર.
લ્યા અમે ક્યારથી ના પાડતા લ્યા, રવા દો રવા દો, તો જગુપા વળી કે હું એ તો મારી જવાબદારી. હવે ગોતો
અલે યાર તમારા લીધે હું મારો છોકરો ખોઈ દે છે યાર, સમજે તમે વાત ને?
અલ્યા પણ ભલા મને એવું નહીં યાર, હું મારા મને ચેર હેડો આવશે ભાઈ, એને હંગાત કર્યો તો તે
પણ યાર આપણે થોડીક તો હોર રાખવી પડે છોકરાની,
અલે પણ યાર હું આગળ ગાવા પડી રહ્યો તો યાર.
બધું ગામ ના કાઢવાનું હોય.
અરે યાર જગુપાલ વાજે છું બધે બધું યાર.
એવું નહીં. હવે તમે હાથ પકડીને હેડવું પડે રાતે શું કેવું?
હા એ તો વાત સાચી છે જગુપાની,
તો ભાઈ
અરે યાર પણ છોકરાની જવાબદારી તમને તો આ લીધી યાર.
બધી જવાબદારી એની ના હોય.
હા ત્યાં કોક તો યાર આખા પાછું કરવું પડે કે યાર તમારે.
અમે એવું કરીએ,
તો પણ તમારે થોડી ધોન તો રાખવી પડે પછી.
તાન
તમે એના બાપ હો, તમારે બધી હોર રાખવી પડે.
તમારા વાજે યાર હું મારો છોકરો.
એમ નહીં, ઈવન ચેડે ને ચેડે યાર આવતો તો યાર.
હવે ઉભા રહો, હવે
હવે આપણે તો રાતે પડ્યા હતા.
તો ભાઈ
રોહો નહીં.
હા
જો હવે આપણે બે હાથ જોડીને અંબાજીમાં વિનંતી કરો, આપણે જતો જતો મળી જાય તો
હા
હા તો હવે
બરોબર. હવે અંબાજીમાં એ તો આપણે ભેટો કરી દે જતો જતો.
હવે હવે અંબાજી માં કગરો
હે અંબાજી માં, જો હું તારી હાચી ભક્તિથી હેડવાની પ્રાર્થના કરી હોય તો મારો છોકરો યા કલાકની અંદર હાજર થાવ છો, બાકી હું અંબાજી આવવાનો હોઉં નહીં.
લે હવે અંબાજી તો અઢારો હાથ વાળી બેઠી હે, હળો એ તો ભેટાડો થઈ જાય, ચિંતા કરશો નહીં.
કહેવત છે, નોણા વગણનો નાથિયો ના નોણે નાથાલાલ કહેવાય માં.
ચોક્કસ તમ ભેટાડો તો આવું કેવડાય ભાઈ. ભલા મને ગભરાવાનું ના હોય.
પણ યાર.
હવે છોકરો નહીં છે રીતના અંબાજી હેડ્યો.
બધાજી તમે યાર રોવા ના હોય યાર, હેડો.
ઊભા તો ભલા મને રોવા ના હોય યાર. દોડો, એ તો ગમે ભેગા તો થાવ.
હેડો.
કાકા,
અરે રામા, આપણું ખિસ્સું ફાટી ગયું હોય, રૂપિયા
છોકરા તો કઈ જતો બટે તું
તો જતો રે લે.
જતા રહ્યા હોય, ના મોરી તો અમારા
આ વડીલ તમારા છોકરા?
બારો બારો તો જતો એમ કે છે
સંબંધ જતા રહ્યા
પાણી પીવા ગયો તો
ગભરાઈ ગયો આયો.
હોય.
શું કેવું રાવતાઈ?
તે જોયું ને તો તમે નતા.
એટલે અડભાવજો નહીં આપણે, એ તો પાણી પાણી પીવા કે જો હોય એટલે કે
પાણી પીવા ગયો તો તે પા તારો ભાત તને ખબર નહીં પડતી?
હા
અમે બધા હેડી નાખ્યો તો એકલો કરવા ગયો તો.
એ વડીલ, તો પાણી ચકલીએ બેઠો બેઠો રોતો હતો.
બરોબર કાકા, તમારો ખૂબ ખૂબ આભાર.
ઉવ્વ. ના ના, તો માનો આભાર, મા અંબાનો આભાર.
હા, એ વાત સાચી, અંબાનો આભાર. હાલ કલાક લગભગ પાંચ મિનિટ પહેલા કગર્યો અને મારો છોકરો કમ્પ્લીટ હાજર થઈ ગયો.
હા,
હું ચોકન જોતો એમ કે પેલા મને બધી રીતની વાત કર પેલા
કાકા, તમે જાતા હતા ને, તમે જાતા હતા ને તે ચકલી દેખાડી ને પાણીની, તે હું પાણી પીવા ગયો ને પછી જોયું ને તે તમે નતા.
ઓ ઓમના પર. હા,
પછી રોતો તો તે કાકો આયા.
તો મન ના કહેવાય કે મારે પાણી પીવું કાકા ઉભા રહો. મારા મનમાં તું પાછળ ને પાછળ હેડ્યો આવતો હશી.
ના ના, વાંધો નહીં, તો માનો પેલો થઈ ગયો પુકાર.
ના ના, માના દુવાથી આપણે મળી ગયો.
હા બસ.
આપણે બસ બીજું શું જોવા આપણે?
આપણે બીજું કોઈ જોતું નહીં. તમ તમારે મને મારો છોકરો હાજર થઈ ગયો બરોબર. આ હોય મોઢે ને જગુભા, ઠેઠ સુધીનો ખર્ચો મારો, ચા નાસ્તાનો, ખાવાનો, બધે બધો ખર્ચો મારો, બરોબર.
પણ મારી એક વાત સાંભળો, હવે આવી ભૂલ કરી, આવી ભૂલ કરતા નહીં તમે.
હા, આવી ભૂલ તો કરી કરી, હવે જિંદગી ભર આવી ભૂલ નહીં થાય એની ગેરંટી મારી.
કેમ કે આવડી આપણા અમે બધા ગાવામાં પડ્યા હતા, પણ તમારે હોર રાખવી પડે.
હું તો કહું તમારો ખૂબ ખૂબ ભગવાનનું રૂપ કહેવાય કે મારા છોકરાને સલામત મારા જોડે આવ્યો અને પહોંચ્યો, બાકી મને આશરો જ જતો.
ના ના ના, વાંધો નહીં, તો માતાજીનો ઉપકાર, બરાબર.
ના ના, આપણે સમજી લેવા હાજરો હાજર અંબાજી આવી ગઈ.
અને મારી વાત સાંભળો તમે વડીલ, આ છોકરું હો બરાબર, અને હું ન મિલે નહીં, બરાબર.
વાત તો
હંગાતે હંગાત જવાય, આખા પાછા થયો હોય તો ઉભા રહો ઘડીક વાર અને હંગાત લઈને જાઓ.
પણ મને ખબર નથી, વાત સાચી વડીલ તમારી, પણ મારા મનમાં પાછળ ને પાછળ હેડ્યો આવે. આ તો અમે હાલ આટલા પાછળ જોયું ત્યાં ખબર પડી છોકરો જાય જ નહીં.
બા, હવે એ બધી વાત મેલો. હાચા મનથી હેડે હોય ને તો હવે હાચા મનથી હેડો તાર.
હા.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.